નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 20 મે 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5080 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. ફરી પાછી જીરુની બજાર 5000 પ્લસ નોંધાઈ રહી છે. આવી રીતે જીરુની બજાર વધઘટ સાથે 5000 આસપાસ નોંધાશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3550થી 5080 રૂપિયા, રાયડો 1125થી 1196 રૂપિયા, સુવા 1180થી 1616 રૂપિયા, ઈસબગુલ 1980થી 2725 રૂપિયા, અજમો 1000થી 3303 રૂપિયા અને વરિયાળી 1038થી 5311 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.